શું છે પરિસ્થિતિ હવે ચૂંટણી આવે છે તો?
ચૂંટણી આવે છે હવે આજકાલ લગભગ એ તો સમજી લો કે સો ટકા તો આ ભાઈ આપણે કેવા નામ ગોપાલભાઈ ઇટાલિયા, આ એ બાજી મારી જાય.
અચ્છા, કેવી રીતે તમને એવું લાગે?
એ કારણ કે આ નેતા બધા મોટા મોટા છે, ભાજપના છે, કોંગ્રેસના છે, એ મત ટાણે આવે, મત જોતો હોય એટલે ભાઈ બાપા બધાને કરે, અમને મત આપજો, છૂટાડજો, અમે તમારું આમ કરી દેવું તેમ કરી દે.
હમ હમ
બાકી પછી કોઈ દી કોઈને પાંચ વર્ષ લગી પાછી ભીખ માગવાનું ટાણું આવે તો એ ભીખ માગવા મોટી ઝોળી લઈને આવે, પાછો માગીને વયો જાય, એમ કરીને ત્રીસ વર્ષ કાઢી નાખ્યા.
હમ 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 અચ્છા અચ્છા.
બરાબર. તો આજકાલે તમને આ મળદ ધીડો છે, એટલે આ મળદમાં આ કોંગ્રેસમાં હતા એને અમે ભાજપમાં લઈ લીધા, ઓલા આમ આદમીમાં લઈ લીધા, અને ભાજપના હતા એને આમ આદમીના લઈ લીધા.
હમ હમ એમ તો આમ આદમી પાર્ટી વાળા ભાજપમાં જતા જ રહે ને.
એટલે આ વખતે અમે તો અમારા ગામનું તો એમ કહીએ છીએ કે સોએ સો ટકા મતદાન આ આપ આદમીમાં થાય.
અચ્છા, પણ એ તો હવે અત્યાર સુધી તો ભૂપતભાઈ હતા એ બીજેપીમાં જતા રહ્યા.
ભૂપતભાઈને થોડું ઘણું કાંઈક ઓલા લોકોએ એની પાસે તો સામ દામ પૈસો બધું છે, એટલે એક લોચકો નાખી દે એટલે ગમે એ નેતા એમાં વયો જાય.
હા.
પણ આ નેતા એવો છે કે કદાચ ગમે એટલા નાખે કે પિસ્તોલ મારી દે તો વાત અલગ રહી, બાકી આ પૈસાથી ખરીદાય એવો આ વ્યક્તિ છે નહીં.
હમ હવે કિરીટ પટેલ છે એ મજબૂત નેતા છે.
એ મજબૂત નેતા છે, પણ હવે તો એ મજબૂત થઈ જાય ને, કારણ કે અમારા ત્રણ ગામની તો અમે જોઈએ એમ ખાઈ ગયા.
અચ્છા.
સહકારી ત્રણ ગામની ઓગારી નાખી હસોડી. અટાણે અમુક અમુક આગળ તો અમારે એક બાઈ છે, એનો ઘરવાળો મરી ગયો ને ચૌદ વર્ષ થઈ ગયા.
હમ
હવે એનો ઘરવાળાના નામે એક છોકરો પાગલ છે, એક છોકરો બિસાડાનો ઓફ થઈ ગયો, બરોબર, છોકરો ગાંડો છે.
હમ
હવે એ બાઈ માથે આ પંદર બાર આઠ આઠ દસ દસ લાખ રૂપિયા એ બાઈ કેમ ભરે? વિધવા બાઈ છે,
હમ હમ હમ
સમજ્યા? તો હવે આવા કામ જો આ ભાઈએ કરાવ્યો હોય એને પૂછવાય નથી આવ્યો.
એમણે તો કહ્યું તો ખરું કે રોડ રસ્તા સરસ કરી નાખશે.
રોડ કરાવે, આ રોડ કરાવે પણ ઓલી બાઈને હું રોડ ઉપર હાલવા જાઉં? આજે એની માથે આટલા એટલા રૂપિયા નાખ્યા, એ બધા પચાસ જણા અમારા ગામના સાઠ જણા છે, એને હું રોડ ઉપર હાલવા જાઉં?
હમ હમ
અને રોડ એને બનાવવા છે તો આદિ લગી ક્યાં ગયા હતા? ત્રીસ વર્ષ થયા, રોડ આજે જ બનાવવા છે.
હમ
હવે એને એંસી દિવસ, સો દિવસ કે પાંચસો દિવસ આપીએ તો પાંચસો દિવસમાં જ બનાવવાના છે.
હમ
આદિ લગી ક્યાં ગયા હતા?
હમ
એ એક એક રોડ ત્યાં એમ કહે ને કે ભાઈ આ એક રોડ આવ્યો. હવે જ્યાં જ્યાં મોટા પુલ બનાવે છે એ એક કોઈ પુલ ઉપર એવું માનો કે હજી ઓપલિન ન થાય તો તિરાડું પડી ગયું હોય તો એ આ આ ભાઈ શું કરે છે?
હમ હમ
આ ભાજપની સરકાર શું કરે છે?
ભાજપની સરકારે ખેડૂતોની આવક બમણી કરી દીધી એવું કહે છે.
આ બમણી કરી દીધી, પણ આઠસો સાતસો ને પચાસ રૂપિયા ડીએપીનો ભાવ હતો, એના બરોબર સત્તરસો ને પચાસ કરી નાખ્યા.
હમ હમ
જે વસ્તુ બાર બત્રી હોલ ખાતર આવતું હતું એને કોઈ ખેડૂત અપનાવતો નહોતો, એના સત્તરસો ને પચાસ ભાવ કરી નાખ્યો.
હમ
હવે આથી હવે બબડી આવક કેવી? એનો એ જેથી નરેન્દ્ર મોદી આવ્યો તેથી એમ કહેતો હતો, કહેતા હતા એમ હું નથી બોલતો, અમે ઠેઠ પુગાડી ગયો. હા, એ કંઈ અમારો બાપ નથી. હા, એ કારણ કે રાજગાદીએ અમે બેહાર્યો છે અને એના સામો અમે સવાલ ન કરીએ છીએ તો સવાલ કેને કરવા જવાનો?
નહીં, સવાલ તો નાગરિકોએ જ કરવા જોઈએ.
હા, તો એ નાગરિકનો સવાલ નથી કરવા દેતો. નાગરિક બોલે એટલે અંદર ઘાલી દે અને એના ભેગા કમાન્ડો, એ સાલી સાલી કમાન્ડોને કરોડો રૂપિયા તો પગાર આપે છે.
સેફટી માટે બધા બધા નેતાઓ રાખતા હતા.
તો સેફટી અમારે નહીં જોઈ?
હમ
અમે ખેડૂત છીએ, અમારે અહીંયા સિંહ આવે, હાવીજ આવે, ઓલા દીપડા આવે તો અમને સેફટી કેમ ન આપે? અમારે હું આખી રાત જાગવું, ચાર વાગે હુઈ જાય, બે કલાક હુઈ તો અમારે સેફટી છે નહીં. હાલો,
હમ હમ હમ.
સમજ્યા?
એમ નહીં તો પછી અત્યારે તો હવે મગફળીના ભાવ હોય કે બીજા પાકના ભાવ હોય, સારા આવે છે એવી વાત છે.
હા, અરે ઓછામાં ઓછા ચારસો રૂપિયાથી અમે જો સિઝન આવે ને તો એ મજૂરના પાંચસો રૂપિયા અમારે આપવા પડે એક મજૂરના. અમારે ઓપનર હાલતું એટલે વીસ મજૂર જોઈ, બરોબર?
હમ
પછી માંડવી ખેંચતા હોય ને પાથરા બનાવતા હોય તો એ પાંચસો રૂપિયા આપવા પડે. અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે, એક એક ખેડૂતને જેને બધાને તલ વાટેલા પીડા, મગ વાટેલા પીડા છે, વરસાદમાંથી આવે છે, કાયમ પડે જ છે વરસાદ અમુક અમુક જગ્યાએ. હવે એ લોકો પાંચસો પાંચસો રૂપિયા દેતા મજૂર નથી મળતા. હવે માર્કેટમાં શું ભાવ છે મગનો? પંદરસો રૂપિયા.
હમ
તલનો શું ભાવ છે? સત્તરસો અઢારસો રૂપિયા. હવે એ જેટલા તૈયાર થાય ને એટલા બધા મજૂરમાં, ખર્ચામાં, ખેતીમાં, ડીઝલમાં વહી જાય.
હમ.
અમારી વાંહે ખાલી આ ભાઈની બધાની સેવા કરવાનું વધે છે, છતાંય એમ કે અમારું બજેટ વિખાઈ જાય, અમારું બજેટ વિખાઈ જાય. બજેટ બધાના વિખાય, પણ આ ખેડૂતનું બજેટ ક્યાં જાય?